બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
હિરેનકદમ આર્ટ કલાસીસ દ્વારા મતદાન જાગૃતિ અંતર્ગત મતદાન જાગૃતિનો કાર્યક્રમ રાખ્યો હતો. તેમાં Nadiad નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન શાહ, કાઉન્સિલર પ્રીતિબેન, RSSના શિક્ષક મનસુખભાઈ પટેલ અને આંતરરાષ્ટ્રીય સિંગર પલક રાવ પરેખ અને બીજા ઘણા લોકોએ હાજરી આપી હતી. હિરેન કદમ અવારનવાર કાર્યક્રમ કરતા હોય છે, જેમાં કોરોના હોય, મતદાનનો કાર્યક્રમ હોય કે પછી વૃક્ષારોપણ હોય કે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંકલ્પ અને આરોગ્યલક્ષી યોજનાઓ, મહિલા વિકાસ યોજનાઓ, શિક્ષણ અને જાગૃતિ અને હસ્તકલાના કાર્યક્રમ થકી બહેનોને પગભર બનાવી સમાજમાં એમની આગવી ઓળખ આપી આત્મનિર્ભર બનાવવા તરફ એક નાનકડો પ્રયાસ તેઓ કરતા હોય છે. હિરેન કદમ રંગોળી કલાકાર ઉપરાંત મહેંદીના સ્પેશિયાલિસ્ટ પણ છે. તેઓની મહેંદીની ઘણી બધી બુક પણ ભારતભરમાં પ્રકાશિત થઈ છે. તેમના રંગોળીના પ્રદર્શન બેંગ્લોર, તમિલનાડુ, કર્ણાટક, દિલ્હી, આગરા, રાજસ્થાન અને આખા ભારતમાં થાય છે અને Nadiad ના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં પણ તેઓ રંગોળી બનાવી ને સેવા આપે છે. તેઓ RSSમાં અને ભારતીય જનતા પાર્ટીમાં વોર્ડ નંબર 3માં શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ તરીકેનું નેતૃત્વ સંભાળે છે અને હાલમાં તેઓ હિરેનકદમ આર્ટ ક્લાસીસ ચલાવે છે. તે વાણિયાવાડ શ્રીનિધિ અપાર્ટમેન્ટમાં આવેલ છે અને બીજા હોબી ક્લાસીસ છે તે કન્યા વ્યાયામશાળા પીજ ભાગોળમાં આવેલ છે.
અને આજુબાજુમાં પણ જે રહેતા હોય એમને જાગૃતિ લાવજો કે વોટ કરવા તમે ચોક્કસ જજો. ગરમી તો ઘણી હશે, પણ સવારે વહેલા મતદાન કરી આવે અને આપણા આ પર્વની ઉજવણીને ખૂબ ધામધૂમથી આપણે ઉજવીએ. જય માતાજી.
હવે વેરી મારું નામ હિરેન કદમ છે અને હું અહીં વાણિયાવાડ ખાતે હિરેનકદમ આર્ટ ક્લાસીસ ચલાવું છું. તેમાં મહેંદી, પેન્સિલ સ્કેચ, પેઇન્ટિંગ આ બધા વર્ગો ચલાવું છું અને ક્લાસમાં આવતા બધા જે સ્ટુડન્ટોએ બહુ સરસ પિક્ચર બનાવ્યા છે, જે આપણે મતદાન જાગૃતિ માટેના પિક્ચર બનાવ્યા છે. તે બહુ ખૂબ સરસ બનાવ્યા છે અને તેના દ્વારા લોકોમાં જાગૃતિ આવે અને લોકો મત આપે તે માટેનો આ નાનકડો અમારો પ્રયાસ છે. અને હોબી ક્લાસીસ અને હિરેનકદમ આર્ટ ક્લાસીસ તરફથી હું સર્વને અપીલ કરું છું કે મત જરૂર આપજો તમે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.
અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર,
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.